મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓ એક દિવસના પ્રતીક ઉપવાસ પર છે. ગાંધીનગર સત્યાગ્રહ છાવણી પાસે પ્રતીક ઉપવાસ પર બેઠા છે. પીએમ પોષણ યોજનાનું એનજીઓ કરણ ન કરવા માટેની માંગ કરી છે. સંચાલક, રસોઈયા અને મદદનીશને 12 માસનું વેતન ચૂકવવા પણ માંગ કરી. પીએમ પોષણ યોજનાના કર્મચારીના વેતનમાં વધારો કરવા માંગ કરાઈ છે.
અત્યારે અમારે 4,500 મળે છે, તો અન્ય માનદ વેતન ધારક ગુજરાત રાજ્યની અંદર એક જ રાજ્યમાં બે વિભાગ માનદ વેતન ધારક એને 9,000 મળે ને અમને 4,500 મળે. અમને બીજા રસોયાને 3,700 મળે, બીજાને 1,500 મળે. અમારી ઉપર હળહળતો અન્યાય થઈ રહ્યો છે 1984થી અત્યાર સુધી. તો માનનીય મુખ્યમંત્રી સાહેબને, તેમને કેબિનેટને અને સ્ટેટ મોનિટરિંગ કમિટીને અમારી એક વિનંતી છે કે અમારી જો માંગ પૂરી નહીં થાય તો અમે ગ્રામ્ય કક્ષાએ ઉગ્ર આંદોલન ન છૂટકે અમારા હક માટે 1900 બંધારણના નિયમ પ્રમાણે 28,000 કર્મચારીઓ છે સંચાલક અને 88,000 ટોટલ કર્મચારી છે અને 47 લાખ બાળકોના ભાવિ ખાતર એનજીઓકરણ ન થાય અને ભારતનું રાજપત્ર ગ્રામ્ય કક્ષાએ એનજીઓકરણ ન કરે એના માટે આ ભારતના રાજપત્રનું ગુજરાત સરકારના કમિશનર કચેરી અર્થઘટન ઓલું કરે છે.